નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે અને આ સિઝનમાં જે લોકોને પેશાબને લગતી સમસ્યા હોય, પેશાબના આમ તો ઘણી બધી સમસ્યાઓ થઈ શકે, પરંતુ જે લોકોને વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય, ખાસ કરીને રાત્રિના સમયે આખી રાતમાં પાંચથી છ વખત ઊભું થવું પડતું હોય પેશાબ કરવા માટે, અથવા તો દિવસ દરમિયાન દસથી પંદર વખત કે વધારે વખત પણ પેશાબ કરવા જવું પડતું હોય, ટૂંકમાં વારંવાર જે પેશાબ કરવા જવું પડતું હોય તો આ સમસ્યાના દેશી ઉપચાર છે. મિત્રો, ત્રણથી ચાર એવા ઉપચાર બતાવું છું જેમાંથી તમને જે સરળ લાગે તે ઉપચાર અપનાવવાનો છે, જેનાથી વારંવાર પેશાબ કરવા જવાની સમસ્યા છે એ દૂર થઈ જાય છે. વગર કોઈ દવાએ ઘરના દેશી પ્રયોગથી ઘરની અમુક એવી ઔષધિઓ આપણા ઘરે રહેલી હોય છે, આપણને ખબર નથી હોતી. આવી ઔષધિના ઉપયોગથી મિત્રો શરીરની મોટી મોટી બીમારીઓ દૂર થઈ જાય છે. તો પેશાબની સમસ્યામાં પણ વારંવાર અને ખાસ કરીને આવી સમસ્યા ક્યારેય થાય તો પાછળની ઉંમરમાં અથવા તો મોટી ઉંમર પછી વડીલોને ચાલીસ કે પચાસ વર્ષ પછી આ સમસ્યા જોવા મળતી હોય છે. જો કે એમાં પણ જે વારંવાર પેશાબ જવો પડતો હોય અને વારંવાર જવા છતાં પણ પેશાબ પૂરતો છૂટથી ઉતરતો ન હોય, ટીપે ટીપે પેશાબ ઉતરતો હોય અથવા તો પેશાબ નળીમાં ક્યાંક ને ક્યાંક ઇન્ફેક્શન કે આવી કોઈ સમસ્યા હોય તો આના લીધે વારે ઘડીએ વારે ઘડીએ પેશાબ જવા માટે જવું પડતું હોય છે. દિવસમાં આઠેક વાર પેશાબ કરવા જઈએ તો એ નોર્મલ ગણાય. સાતથી આઠ વાર સુધી કે દસથી પંદર વખત સુધી કે વીસ વખત દિવસમાં પેશાબ જવું પડે, રાત્રે પાંચથી છ વખત જવું પડે તો આ પેશાબની કોઈ સમસ્યા હોઈ શકે છે. પેશાબમાં ઇન્ફેક્શન કે આવું કોઈ હોઈ શકે છે. પેશાબમાં રસી હોય કે પેશાબમાં પરુ હોય કે બીજી કોઈ પણ સમસ્યા હોય તો આને ઘરેથી ખૂબ જ આસાનીથી મટાડી શકાય છે. અને શિયાળાની સિઝનમાં આ સમસ્યા વધારે જોવા મળતી હોય છે, ખાસ કરીને વડીલોમાં કે રાત્રે વારંવાર પેશાબ કરવા માટે જવું પડે. તો આમાંના કેટલાક આ સમસ્યાને દૂર કરવા માટેના ત્રણથી ચાર ઉપચારો છે, જેની અંદર ઉપચાર નંબર એક, પહેલો દેશી ઈલાજ જે છે એ અજમો અને તલનો છે. મિત્રો, તલ છે ને, તલ અત્યારે શિયાળાનું સૌથી સારામાં સારું ટોનિક કહેવાય છે. તલ, અજમો અને તલનો જે પ્રયોગ છે એ પેશાબ વારંવાર જવાની જે સમસ્યા છે એને ખૂબ જ આસાનીથી મટાડી શકે. અજમાના અને તલનું જે મિશ્રણ છે ને એ પેશાબમાં રહેલી જે અશુદ્ધિઓ હોય છે અથવા તો પેશાબમાં ક્યાંક ને ક્યાંક ખામી હોય કે પેશાબ નથી આવતો, નળીઓમાં કોઈ ઇન્ફેક્શન હોય તો આને દૂર કરે છે. કઈ રીતે તેનું સેવન કરવાનું છે તો બે ચમચી જેટલા તલ લેવાના છે. બની શકે તો કાળા તલ લેવાના છે. કાળા તલ છે એ પેશાબની બધી જ સમસ્યાઓમાં રામબાણ ઈલાજ છે. એટલે કે ચમચી અજમો અને બે ચમચી કાળા તલ બંનેને એક સાથે ખાવાના છે. ખૂબ ચાવીને ધીમે ધીમે ખાવાના છે અને ઉપર પછી બે ઘૂંટડા જેટલું પાણી પીવાનું છે.
અને દિવસમાં બે વખત, સવાર અને સાંજ, દિવસમાં બે વખત એનું સેવન કરવામાં આવે ને તો વારંવાર જે પેશાબ જવાની સમસ્યા છે ને એ ખૂબ જ આસાનીથી દૂર થાય છે. બીજું એક કે નાના બાળકો પણ પથારીમાં વારંવાર પેશાબ કરી જતા હોય છે, તો આ બાળકોને કાળા તલ અને ગોળ છે એનું મિશ્રણ ખવડાવવાનું છે. તેને મિક્સ કરીને અથવા તો ખાંડની અથવા તો કોઈ પણ રીતે કાળા તલ અને ગોળ છે એ ખવડાવવામાં આવે. મિત્રો, અહીં દેશી ગોળ લેવાનો છે. આમ કરવાથી નાનું બાળક પણ ધીમે ધીમે પેશાબ પથારીમાં કરતું બંધ થઈ જશે. અથવા નાના બાળકને પણ સહેજ અજમો અને કાળા તલ એકાદ ચમચી જેટલા છે એ દરરોજ નિત્ય ખવડાવવામાં આવે તો નાનું બાળક પણ પથારીમાં જે પેશાબ કરી જતું હોય તે બંધ થઈ જશે. એટલે પેશાબની સમસ્યામાં કાળા તલ છે ને એક અક્ષીર અને રામબાણ જડીબુટ્ટી છે. એટલે આ પહેલો પ્રયોગ છે એ સરળ લાગે તો આ પ્રયોગ કરવાનો, આ પ્રયોગ ન ફાવે તો બીજો પ્રયોગ છે જેની અંદર અજમો અને ગોળ છે એ લેવાના છે. અજમો અને ગોળ શરીર માટે તો અજમો છે એ વરદાન રૂપ છે, કેમ કે અજમો જે છે તેને ત્રિદોષ નાશક કહ્યો છે. આયુર્વેદમાં વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ જાળવવામાં અજમો છે એ પાવરફુલ પરિણામ આપે છે. અજમા અને જે ગોળનો પ્રયોગ છે એ પેશાબની સમસ્યાઓ દૂર કરે, ખાસ કરીને જે વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય અથવા પેશાબ પૂરતો ઉતરતો ન હોય તો તેની માટે અજમો અને ગોળ કઈ રીતે લેવાનો? તો મિત્રો, તેની માટે એક ચમચી જેટલો અજમો લેવાનો છે, બે ચમચી જેટલો દેશી ગોળ. અજમો અને ગોળ છે બંનેને મિક્સ કરી દેવાનો, એટલે કે અજમો અને ગોળને બંનેને મસળી નાખવાનો. ગોળ જો દેશી ગોળ છે એ વધારે થોડો કઠણ હોય તો આને ચાકુની મદદથી ભૂકો કરી અને પછી તેની અંદર અજમો નાખીને બરાબર મિક્સ કર મસળી અને મિક્સ કરી દેવાનું. એક પ્રકારનું એમ કહેવાય કે લોંદા જેવું થાય એનું સેવન કરવાનું છે. દિવસમાં બે વખત એક ચમચી અજમો અને બે કે ત્રણ ચમચી જેટલો દેશી ગોળ અને દિવસમાં બે વખત સેવન કરવાથી વારંવાર પેશાબ જવાની સમસ્યા હોઈને તે ખૂબ જ આસાનીથી મટે છે. બીજું એ કે પેશાબની નળીમાં ક્યાંક ને ક્યાંક ઇન્ફેક્શન હોય કે પેશાબમાં બળતરા થતી હોય તો એ પણ આનાથી દૂર થાય છે. અને અજમો અને ગોળ છે એ શરીરની બીજી ઘણી બીમારીઓ દૂર કરે છે. બીજું એ કે શિયાળામાં વાયુ પ્રકૃતિ વધે છે અને તેને કારણે જે કમરમાં દુખાવો થતો હોય તો અજમા અને ગોળનું જે સેવન છે એ કમરના દુખાવામાં પણ ખૂબ જ સારું પરિણામ, પેન કિલર કરતાં પણ વધુ સારું પરિણામ આપી શકે છે. એટલે અજમા અને ગોળના આ પ્રયોગથી પણ વારંવાર પેશાબ જવાની સમસ્યા દૂર થાય છે. ત્યાર પછી મિત્રો, શિયાળાનું એક સૌથી અસરકારક અને બેસ્ટમાં બેસ્ટ ફળ એટલે આમળા. આમળા અત્યારે ભરપૂર જોવા મળશે આપણને. શિયાળામાં જ્યાં જુઓ ત્યાં આમળા જોવા મળશે. આ આમળા છે એ પેશાબની સૌથી સારામાં સારી દેશી દવા છે.
આમળા છે આમ તો આખા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, જે વિટામિન સીનો અઢળક ભંડાર એમ કહેવાય. અખૂટ સ્તોત્ર એટલે આમળા, જે એને મિત્રો આયુર્વેદમાં સૌથી પાવરફુલ ફળ એટલા માટે કેમ કે આમળાનો સમાવેશ રસાયણ ચૂર્ણમાં પણ થાય છે, આમળાનો સમાવેશ ત્રિફળામાં પણ થાય છે. એટલે કે આમળા છે એક સર્વ રોગોને હરાવનાર એક ફળ કહ્યું છે. પરંતુ પેશાબની સમસ્યામાં આમળાનો કઈ રીતે પ્રયોગ કરવાનો છે ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં આમળા છે એને ખમણીને તેની પેસ્ટ કરી દબાવીને તેનો રસ કાઢવાનો, એટલે કે આમળાનો રસ, આમળાનો જ્યુસ છે. બે ચમચી આમળાનો જ્યુસ લેવાનું છે, એક કપ પાણી લેવાનું છે. એક કપ એટલે લગભગ અડધો ગ્લાસ કે તેમાં પણ થોડું ઓછું એટલું પાણી, તેની અંદર બે ચમચી જેટલો આમળાનો રસ નાખવાનો છે. અને ત્યાર પછી આદુ, તો આદુનો રસ એક ચમચી નાખવાનો છે અને અડધી ચમચી સાકર નાખવાની છે. આ ત્રણેય વસ્તુ એક કપ જેટલા ખાલી પાણીમાં ત્રણેય વસ્તુને બરાબર હલાવી મિક્સ કરી અને આનું સેવન કરવાનું છે. આને પણ દિવસમાં ઓછામાં ઓછું બે વખત પીવાથી મિત્રો પેશાબની સમસ્યા દૂર થાય છે. એટલા માટે કે આમળા છે ને તે આમળા પેશાબની બળતરા દૂર કરે છે, પેશાબમાં ઇન્ફેક્શન હોય તો દૂર કરે છે, પેશાબમાં રસી કે પરુ હોય તો આવી નાની મોટી એવી સમસ્યા હોય જે અંદરની સાઈડ આપણા શરીરમાં હોય અને જેને કારણે વારંવાર પેશાબ કરવા માટે જવું પડતું હોય તો આમળાનો આ પ્રયોગ છે આમાં ખૂબ જ સારું પરિણામ આપે છે, પેશાબની સમસ્યાઓ મટાડે છે. બીજું એ મિત્રો કે આમળા છે ને આમળા એ સ્કિન અને વાળની બધી સમસ્યાઓ પણ દૂર કરશે. એટલે આમળાનો આ પ્રયોગ છે એ માત્ર ને માત્ર પેશાબમાં જ કામ લાગશે એવું નથી, પરંતુ જો ચામડીની કોઈને કોઈ સમસ્યા હોય કે વાળની કોઈને કોઈ સમસ્યા હોય તો આ પણ પ્રયોગ છે એમાં ખૂબ જ કામ આપશે, ખૂબ જ પાવરફુલ પરિણામ આપશે. અને સાથે સાથે પાચનમાં કોઈ પણ સમસ્યા રહેતી હોય તો આમળા અને આદુ છે બંને વસ્તુ એવી છે આ પ્રયોગમાં મિક્સ કરવામાં આવી છે કે બંને વસ્તુ છે એ પાચનની બધી સમસ્યાઓ મટાડે છે. આમળામાં ફાઇબર પણ ભરપૂર માત્રામાં છે. આદુ છે એ પાચનને લગતી બધી સમસ્યાઓ દૂર કરે છે. એટલે કે એક એવો પ્રયોગ છે માત્ર ને માત્ર પેશાબ નહીં પરંતુ પેટની બીજી સમસ્યાઓ હશે, ગેસ, એસિડિટી, કબજિયાત વારંવાર થતું હોય કે પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય, પાચનના વિકારો હોય અથવા તો ભોજન બરાબર પચતું ન હોય અથવા તો સમયસર ભૂખ ન લાગતી હોય, ભૂખ મરી જતી હોય તો એમાં પણ આ એ પ્રયોગ છે એ પાવરફુલ પરિણામ આપશે. સાથે સાથે પેશાબની સમસ્યાઓ તો દૂર કરશે જ. તો મિત્રો આજે ચારેક જેવા પ્રયોગો છે એવા દેશી પ્રયોગો છે કે જે પેશાબની સામાન્ય સમસ્યામાં જ્યારે પેશાબ છે એ વારંવાર આવતો હોય અથવા વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય, ખાસ તો રાત્રિના સમયે વારંવાર ઉઠવું પડતું હોય તો આ પેશાબની જે સમસ્યા છે એના ચારમાંથી કોઈ પણ એક પ્રયોગ ઘરે બેઠા કરવાનો છે.
ઘરે બેઠા અપનાવવાનો છે. દિવસમાં બે વખત કોઈ પણ એક પ્રયોગ અપનાવવાથી મિત્રો પેશાબની સમસ્યા છે એ ખૂબ જ ઝડપથી દૂર થાય છે. વારંવાર પેશાબ જવું પડે એ સમસ્યા ખૂબ જ આસાનીથી દૂર થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.